સુરતમાં પીપલોદ વિસ્તારમાં અદ્યતન ટેકનોલોજી ધરાવતું એક ખાસ દ્રષ્ટિકોણ સાથે સ્કલ્પ સ્કિન કેરનું ઉદ્ઘાટન કિન્નર સમાજ અગ્રણી કુંવરના હસ્તે કરવામાં આવ્યું હતું. આજના યુગમાં લોકો રાજકીય અગ્રણી કે કોઈ સેલિબ્રિટી અથવા તો પોતાના ફેમિલીના હસ્તે કોઈ પણ નવા સાહસના ઉદ્ઘાટન કરતા હોય છે, પરંતુ સ્કલ્પ ના ઉદ્ઘાટનની ખાસ અને ગૌરવપૂર્ણ બાબત એ હતી કે ક્લિનિકના માલિકોએ એક સમાજ સેવક અને કિન્નર સમાજના આગેવાન નૂર કુંવરના હસ્તે ઉદ્ઘાટન કરાવી સમાજને નવી દિશા ચીંધવાનું ઉત્કૃષ્ટ કાર્ય કર્યું છે. ક્લિનિકના મુખ્ય આવે- આ- આગેવાન ડોક્ટર કિંજલ પાઠક, ડોક્ટર અંકિત ચૌધરી અને રાજીવ સોનીએ વધુમાં જણાવ્યું હતું કે સ્કલ્પ સ્કિન કેરમાં અદ્યતન ટેકનોલોજી અને યુએસ એફડીએ પ્રમાણિત મશીનોનો ઉપયોગ કરવામાં આવે છે, જે એકદમ ચોકસાઈ વાળું પરિણામ આપે છે. અને આ ક્લિનિક કારગિલ ચોક, પીપલોદ વિસ્તારમાં આવેલું છે, જ્યાં તમે skin, hair and laser related તમામ ટ્રીટમેન્ટ અનુભવી ડોક્ટર અને ટીમ દ્વારા કરાવી શકો છો.
હું ડૉક્ટર કિંજલ પાઠક છું, સ્કલ્પ સ્કિન ક્લિનિકની. જનરલી સ્કિન ટ્રીટમેન્ટ્સ અહીંયા આપણે ત્યાં બધી જ અવેલેબલ છે, જેવું કે સ્કિન વ્હાઇટનિંગ છે, સ્કિન ગ્લોનો કોઈકને કન્સર્ન છે, યા તો પછી હેર ફોલ છે, અત્યારની જે બી એડવાન્સ ટ્રીટમેન્ટ છે, ગ્લુથાથિયોન આઈવી ડ્રીપ, રાઈટ? તો everything is under one roof and yes, we have best machines જે યુએસ એફડીએ અપ્રુવ છે, and uh, you can uh, come and take our treatments also. It is uh, very uh, amazing. So uh,